હાંસોટ ખાતે ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું હાંસોટ. ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હાંસોટ નગર. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલ ગૌરવને વધારવા માટે કાકબા હોસ્પિટલથી હાંસોટ સર્કલ સુધી તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત યાત્રાને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ પ્રસ્થાન કરાવ્યું. હાંસોટ અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન તથા તાલુકાના ભાજપના કાર્યકરો અને તાલુકાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના કાશ્મીરમાં પહેલગામની બેસરન ખીણમાં છવ્વીસ પર્યટકોને આતંકવાદીઓએ જે ગોળી મારીને નિર્મમ હત્યા કરી છે, પર્યટકોને તેમનું નામ પૂછીને, તેમનો ધર્મ પૂછીને એમની જે નિર્મમ હત્યા કરી છે, એ પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે આતંકવાદીઓને એ કલ્પના પણ નહીં કરી શકે એવો અમે એને જવાબ આપીશું. અને આતંકવાદીઓના આકા જે પાકિસ્તાનમાં સ્થિત એમના જે નવ બંકરો હતા, એ આતંકવાદીઓના નવ બંકરોને નેસ્ત નાબૂદ કર્યા અને સો જેટલા આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો. આપણા દેશની ત્રણેય પાંખો, નૌકાદળ, ભૂમિદળ અને એરફોર્સ, આ ત્રણેય સેનાના જવાનોએ જે અપ્રતિમ સાહસ, શૌર્ય અને વીરતા દાખવી, એને બિરદાવવા માટે આપણે આજે દેશમાં તિરંગા યાત્રા સમગ્ર દેશમાં થઈ રહી છે. અને આજે હાંસોટ મુકામે પણ અહીંના યશસ્વી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, અહીંના હાંસોટના તાલુકાના પ્રમુખ તેમજ અન્ય બહેનો, ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌનો ખૂબ ખૂબ આભાર.
તુર્કી તુર્કી
તુર્કી એની સાથે પાકિસ્તાનની સાથે વર્ષોથી સહયોગમાં છે. તુર્કીએ સાથ આપ્યો છે, તો આપણે પણ સમય આવે જે એનો પ્રતિકાર કરવાનો હશે એ આપણે કરીશું. ભારતના લોકોએ તુર્કીની વસ્તુ હોય, પાકિસ્તાનની વસ્તુ હોય અથવા પાકિસ્તાનને જે સહયોગ કરતા હોય એવા દેશોની ચીજ વસ્તુઓનો આપણે બહિષ્કાર કરવો જોઈએ.